એક છોકરી પાસે ફી ભરવાના રૂપિયા ન હતા. પછી શિક્ષકે જે કર્યું, માણસાઈ ખીલી ઉઠી. પછી જે થયું એ ફક્ત એક ઘટના નહીં, પરંતુ આજના સમાજની હકીકત છે. આપણા બધા માટે એક અરીસો છે. તો મિત્રો, આખી હકીકત જાણવા માટે વિડીયો સ્કીપ કર્યા વગર વાર્તા પૂરી જરૂરથી સાંભળજો અને જો વાર્તા ગમે તો એક લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. સવારનો સમય હતો. સ્કૂલની ઘંટડી વાગવામાં હજી દસ મિનિટ બાકી હતી, પરંતુ પાંચમા ધોરણની બધી બેન્ચો લગભગ ભરાઈ ગઈ હતી. સરકારી સ્કૂલની તે બિલ્ડિંગ નવી તો નહોતી, પણ ચોખ્ખી હતી. દિવાલો પર બાળકો દ્વારા બનાવવામાં આવેલા રંગીન ચિત્રો લાગેલા હતા. કોઈએ સૂરજ બનાવ્યો હતો, કોઈએ ઘર, તો કોઈએ માનો હાથ પકડીને ઊભેલા બાળકને. એ જ ધોરણની છેલ્લી બેન્ચ ઉપર એક નાનકડી છોકરી બેઠી હતી. તેનું નામ હતું રાધા. દુબળી પાતળી કાયા, બે ચોટલા વાળેલા અને પગમાં એવા સ્લીપર જેનો આગળનો ભાગ ફાટેલો હતો, જાણે હમણાં જ માંડ માંડ સાંધ્યા હોય. રાધાની આંખો વારંવાર દરવાજા તરફ જઈ રહી હતી. દર વખતે જ્યારે બહારથી કોઈના પગલાંનો અવાજ સંભળાતો તો તેનું હૃદય જોરથી ધબકી ઉઠતું. આજે ફીસ જમા કરવાનો છેલ્લો દિવસ હતો. જો આજે ફીસ ન ભરવામાં આવી તો કાલથી તેનું નામ ક્લાસ રજિસ્ટરમાંથી કાપી નાખવામાં આવવાનું હતું. રાધાની આંગળીઓ ચોપડીના ખૂણાને મસળી રહી હતી. તે ચોપડી નવી નહોતી, કોઈ મોટા છોકરાની જૂની ચોપડી હતી, જેના પન્ના પર પહેલાંથી પેન્સિલના નિશાન હતા. તેણે કાલે રાત્રે તેની મમ્મીને કહ્યું હતું, મમ્મી, આજે સ્કૂલની ફીસ ભરવાની છે. માએ કંઈ કહ્યું નહીં, બસ ચૂલામાં બળતા લાકડાઓને જોતી રહી. ઘરમાં બસ એક જ રૂમ હતો. તેના પિતા મજૂરી કામ કરતા હતા, પણ પાછલા બે અઠવાડિયાથી કામ નહોતું મળ્યું. રાધા જાણતી હતી કે જો આજે રૂપિયા ન મળ્યા તો સ્કૂલ છૂટી શકે છે. એ જ સમયે ક્લાસનો દરવાજો ખુલ્યો. સફેદ શર્ટ, સાધારણ પેન્ટ અને આંખો પર ચશ્મા. નવીનચંદ્ર સર અંદર આવ્યા. આખો ક્લાસ એકસાથે ઊભો થઈ ગયો. Good morning sir. તેમના અવાજમાં સખ્તાઈ નહોતી, પરંતુ એક વિચિત્ર આત્મીયતા જરૂર હતી. નવીનચંદ્ર સરે ખુરશી પર બેસીને રજિસ્ટર ખોલ્યું. આજે તેમનો મૂડ કંઈક ગંભીર લાગી રહ્યો હતો. તેમણે ઉપર જોયા વગર કહ્યું, આજે જે બાળકોની ફી બાકી છે તેમના નામ બોલવામાં આવશે. રાધાના હૃદયના ધબકારા તેજ થઈ ગયા. ક્લાસમાં એકદમ શાંતિ છવાઈ ગઈ. સરે પહેલું નામ લીધું, રાહુલ. રાહુલ ઊભો થયો અને કહ્યું, સર, આજે પપ્પા ફી ભરવા આવશે. સરે રજિસ્ટરમાં નિશાન લગાડ્યું. પછી બીજું નામ, ત્રીજું, ચોથું. દરેક નામની સાથે રાધાના શ્વાસ ઝડપી થઈ રહ્યા હતા. આખરે એ નામ આવ્યું, રાધાકુમારી. રાધા ધીમેથી ઊભી થઈ. તેનો અવાજ ખૂબ જ દબાયેલો હતો.
હા સર. નવીનચંદ્ર સરે પહેલી વખત ઉપર જોયું. તેમને સામે ઊભેલી છોકરીમાં કંઈક અલગ દેખાયું. તેનું નમેલું માથું, ધ્રૂજતા હાથ અને આંખોમાં ડર. સરે ફક્ત એક શબ્દ કહ્યો, ફી? આખા ક્લાસની નજર રાધા ઉપર ટકી ગઈ. રાધાના હોઠ ફફડ્યા, પણ અવાજ ન નીકળ્યો. અમુક સેકન્ડ પછી તેણે માથું વધારે નીચે નમાવી લીધું. સર, હમણાં નહીં. બસ આટલું જ કહી શકી. ક્લાસમાં વિદ્યાર્થીઓ વચ્ચે હળવો ફુસફુસાટ શરૂ થઈ ગયો. નવીનચંદ્ર સરે હાથ ઊંચો કરીને બધાને ચૂપ કરાવ્યા. તેમણે રજિસ્ટર બંધ કર્યું, પછી એકદમ શાંત અવાજે બોલ્યા, ઠીક છે, બેસી જા. રાધા બેસી તો ગઈ, પણ તેની આંખમાંથી આંસુ ચોપડી પર પડવા લાગ્યા. તેને લાગી રહ્યું હતું, હવે બધું ખતમ. સ્કૂલની બહેનપણીઓ, ચોપડીઓ, બધું જ છૂટી જશે. બેલ વાગ્યો અને પીરિયડ શરૂ થયો. પરંતુ રાધાને કંઈ પણ સંભળાતું નહોતું. તેના મગજમાં બસ એક જ સવાલ ફરી રહ્યો હતો, શું કાલે હું અહીં આવી શકીશ? પીરિયડ ખતમ થવાથી પહેલાં નવીનચંદ્ર સરની નજર ફરી રાધા પર પડી. તેમણે કંઈ કહ્યું નહીં. બસ એક ક્ષણ અટકીને તેને જોતા રહ્યા. તેમની નજરમાં કોઈ ગુસ્સો નહોતો, પરંતુ એક ઊંડી વિચારસરણી અને એક વણકહેલી પીડા હતી. રાધાને નહોતી ખબર કે આજનો દિવસ તેની જિંદગીની દિશા બદલવાનો છે, પરંતુ કઈ રીતે એ હજી કોઈને ખબર નહોતી. બેલ વાગી ગયો હતો. બાળકો ધીરે ધીરે બહાર નીકળવા લાગ્યા. અમુક હસીને, અમુક ટિફિનની વાતો કરતા અને અમુક ફીની ચર્ચા કરતા. પરંતુ રાધા પોતાની બેન્ચ ઉપર જ બેઠી રહી. તેનું ટિફિન ખાલી હતું. આજે ઘરેથી કંઈ નહોતી લાવી. તેને ભૂખ નહોતી લાગી, અથવા તો કદાચ ભૂખથી પણ વધારે ડર હતો. ક્લાસ લગભગ ખાલી થઈ ગયો હતો, ત્યારે જ નવીનચંદ્ર સરનો અવાજ ગુંજ્યો, રાધા, જરાક ઊભી રહેજે. રાધાનું હૃદય જોરથી ધબકવા લાગ્યું. તે ધીરે ધીરે ઊભી થઈ. પગ જાણે જમીનથી ચોંટી ગયા હોય. ક્લાસમાં હવે ફક્ત બે લોકો હતા, એક નાનકડી છોકરી અને એક શિક્ષક. અહીં આવ બેટા. સરના અવાજમાં ન ગુસ્સો હતો, ન સખ્તાઈ. રાધા તેમની પાસે ઊભી રહી ગઈ. તેને માથું ઊંચું કર્યું નહીં. સરે કહ્યું, જો, ડરવાની જરૂરત નથી. આ સાંભળીને રાધાની આંખમાં આંસુ આવી ગયા. સરે પૂછ્યું, ઘરમાં કંઈ તકલીફ છે? રાધા અમુક સેકન્ડ ચૂપ રહી. પછી જાણે બંધ તૂટી ગયો. તે બોલી, પપ્પાને કામ નથી મળી રહ્યું અને મમ્મી બીમાર રહે છે. ઘરમાં રૂપિયા નથી સર. તેનો અવાજ અટકવા લાગ્યો. હું આગળ ભણવા માંગુ છું સર, પણ ફી. તેના શબ્દો અધૂરા રહી ગયા. નવીનચંદ્ર સરની આંખો રજિસ્ટર પર ટકી ગઈ. એ જ રજિસ્ટરમાં બધા વિદ્યાર્થીઓના નામ લખેલા હતા. તેમણે એક ઊંડો શ્વાસ લીધો. રાધા, તું જાણે છે નિયમ શું છે? સરે ધીરેથી પૂછ્યું. રાધાએ માથું હલાવ્યું. જો ફી જમા નથી થતી. એટલું બોલીને સર અટકી ગયા.
તો નામ કાપી નાખવામાં આવે છે. રાધાએ પોતે જ આખું વાક્ય કહી દીધું. એ એક વાક્યમાં એક બાળકીનું સપનું સમેટાયેલું હતું. સર થોડીવાર ચૂપ રહ્યા. બારીમાંથી બહાર જોયું. સ્કૂલનું મેદાન, જ્યાં અમુક વિદ્યાર્થીઓ રમી રહ્યા હતા. તેમની હસીનો અવાજ ક્લાસમાં ગુંજી રહ્યો હતો. નવીનચંદ્ર સરની આંખોની સામે પોતાનું બાળપણ ફરી ગયું. એક તૂટેલી ઝૂંપડી, માના ફાટી ગયેલા હાથ અને પિતાની લાચારી. તેઓ પણ ક્યારેક આવી રીતે જ ઊભા હતા, ફીઝ ના હોવાના કારણે. તેમને યાદ આવ્યો એ દિવસ જ્યારે તેમના માસ્તરે કહ્યું હતું, ભણતર છૂટવા ના દેતો, ગરીબીથી લડવાનો આ જ રસ્તો છે. સરની મુઠ્ઠી ટાઈટ થઈ ગઈ. તેમણે કહ્યું, રાધા, આજે ઘરે જઈને ભણવાનું છોડી ના દેતી. રાધાએ હેરાનીથી તેમની તરફ જોયું. પણ સર, કાલે. કાલની વાત કાલે કરીશું, સરે વાત કાપી નાખી. રાધાના ચહેરા પર હળવી આશાની કિરણ દેખાણી. હવે જા, રજા પડી ગઈ છે, સર બોલ્યા. રાધા બહાર જતી રહી, પરંતુ નવીનચંદ્ર સર ત્યાં જ બેઠા રહ્યા. રજિસ્ટર ખુલ્લું પડ્યું હતું. તેમની નજર રાધાના નામ પર અટકી ગઈ. બહાર સ્ટાફ રૂમથી અવાજ આવી રહ્યો હતો, સર, જે વિદ્યાર્થીની ફીઝ નથી આવી તેમનું લિસ્ટ આજે ઓફિસ મોકલવાનું છે. આ અવાજ સ્કૂલના ક્લાર્કનો હતો. નવીનચંદ્ર સર ઊભા થયા અને સ્ટાફરૂમ તરફ જતા રહ્યા. ત્યાં ત્રણ ચાર શિક્ષકો બેઠા હતા. ક્લાર્કે રજિસ્ટર જોયું અને બોલ્યો, સર, રાધાકુમારીની ફીસ પણ બાકી છે. આજે નામ કપાઈ જશે. નવીનચંદ્ર સર કંઈ બોલ્યા નહીં. નિયમ છે સર, ક્લાર્કે ફરીવાર કહ્યું. બધા માટે એક સરખો. નવીનચંદ્ર સરે ચૂપચાપ રજિસ્ટર બંધ કર્યું. નામ ના કાપતા, તેમણે કહ્યું. બધા ચોંકી ગયા. સર, આ તમારા હાથમાં નથી, ઉપરથી આદેશ છે. નવીનચંદ્ર સરનો અવાજ પહેલી વખત સખત થયો. જો આજે નામ કાપવામાં આવ્યું તો જવાબદારી મારી થશે. ક્લાર્ક માથામાં ખંજવાળવા લાગ્યો. પણ સર. હું પોતે ઓફિસમાં વાત કરીશ, નવીનચંદ્ર સર બોલ્યા. સ્ટાફ રૂમમાં શાંતિ છવાઈ ગઈ. નવીનચંદ્ર સર બહાર નીકળી ગયા. સ્કૂલ ગેટની પાસે તેમણે રાધાને જોઈ. તે એક ઝાડ નીચે ઊભી હતી. કદાચ ઘરે જવાનું મન નહોતું. સર તેની પાસે ગયા. તેમણે કહ્યું, રાધા, તું કાલે જરૂર આવજે, ભલે ગમે તે થાય. રાધાએ સર તરફ જોયું. તેની આંખોમાં આંસુ હતા, પરંતુ આ વખતે ડરથી નહીં, આશાથી. સર, જો રૂપિયા ન થયા તો? નવીનચંદ્ર સરે એક ક્ષણ માટે વિચાર્યું, પછી બોલ્યા, અમુક રસ્તાઓ નિયમોથી પણ ઉપર હોય છે. આ સાંભળીને રાધા કંઈ પણ સમજી નહીં, પરંતુ તેને એટલી ખબર હતી કે આજે કોઈ તેની સાથે ઊભું છે. રાધા તેના ઘર તરફ જતી રહી. નવીનચંદ્ર સર ત્યાં જ ઊભા રહ્યા. તેમના દિમાગમાં એક નિર્ણય ધીરે ધીરે આકાર લઈ રહ્યો હતો. એક એવો નિર્ણય જેની કિંમત તેમણે પોતે ચૂકવવી પડી શકે એમ હતી.
પણ જો તે નિર્ણયથી એક દીકરીનું ભણતર બચી જાય, તો કદાચ તે કિંમત ઓછી હતી. એ રાત્રે નવીનચંદ્ર સરને નીંદર આવી નહીં. પલંગ પર પડખા ફરતા રહ્યા. છત પર ફરતો પંખો સતત અવાજ કરી રહ્યો હતો, પરંતુ તેમના મગજમાં સતત એક જ અવાજ ગુંજી રહ્યો હતો, સર, જો રૂપિયા ના થયા તો? તે અવાજ કોઈ સવાલનો નહોતો, તે એક ડર હતો. એક દીકરીના સપના તૂટવાનો ડર. સવારે ખૂબ જ જલ્દી તેમની આંખ ખુલી ગઈ. હજી પૂરી રીતે અંજવાળું પણ થયું નહોતું. બારીમાંથી આવતો હળવો પીળો પ્રકાશ રૂમને ઉદાસ બનાવી રહ્યો હતો. તેમણે ઊભા થઈને પોતાનું જૂનું બેગ ખોલ્યું. તે બેગમાં વધારે કંઈ નહોતું, અમુક ચોપડીઓ, એક ડાયરી અને એક કપડામાં બાંધેલા થોડા રૂપિયા. એ રૂપિયા તેમણે પોતાની બહેનની દવા માટે ભેગા કર્યા હતા. નવીનચંદ્ર સરે કપડું ખોલ્યું, નોટ ગણી. પૂરી ફીસ નહોતી, પરંતુ અડધા કરતાં વધારે હતી. તેમણે આંખો બંધ કરી લીધી. બહેનની બીમારી, ડૉક્ટરની વાતો, બધું દિમાગમાં ફરવા લાગ્યું. પછી તેમને રાધાનો ચહેરો યાદ આવ્યો. એ ચહેરો જેના પર ડરની સાથે સાથે ભણવાની જીદ પણ હતી. નવીનચંદ્ર સરે રૂપિયા પાછા રાખ્યા નહીં, બસ બેગમાં નાખી લીધા. સવારની ચા તેમણે ખાંડ વગરની પીધી, જાણે જિંદગીની કડવાહટને કોઈ પણ ફરિયાદ વગર સ્વીકારી લીધી હોય. સ્કૂલે પહોંચતા જ વાતાવરણ બદલાયેલું હતું. સ્ટાફ રૂમમાં હલચલ હતી. ક્લાર્ક અમુક કાગળિયા ફેરવી રહ્યો હતો. પ્રિન્સિપલ ઓફિસની બહાર ઊભા હતા. નવીનચંદ્ર સરે ચૂપચાપ પોતાની હાજરી લગાવી. ત્યારે ક્લાર્ક બોલ્યો, સર, આજે ઉપરથી નિરીક્ષણ આવવાનું છે. જે વિદ્યાર્થીઓની ફીસ બાકી છે તેમની બાબત આજે જ પતાવવી પડશે. નવીનચંદ્ર સરે કંઈ કહ્યું નહીં. બેલ વાગ્યો. ક્લાસમાં વિદ્યાર્થીઓ બેઠા હતા. રાધા પોતાની જગ્યા પર હતી. આજે તેની આંખોમાં એક અજીબ બેચેની હતી. તે વારંવાર દરવાજા તરફ જોઈ રહી હતી. કદાચ ડર હતો કે ક્યાંક આજે તેને બધાની સામે કંઈક કહી દેવામાં ન આવે. નવીનચંદ્ર સરે ભણાવવાનું શરૂ કર્યું, પરંતુ તેમનું ધ્યાન ચોપડીઓમાં નહોતું. દરેક સવાલની સાથે તેમની નજર રાધા પર જતી રહેતી. પીરિયડ ખતમ થવાથી પહેલાં પ્રિન્સિપાલનો સંદેશ આવ્યો, નવીનચંદ્ર સર, આગલા પીરિયડમાં ઓફિસમાં આવો. નવીનચંદ્ર સર સમજી ગયા, આ બોલાવો સામાન્ય નહોતો. ઘંટી વાગતા જ વિદ્યાર્થીઓ બહાર જતા રહ્યા. રાધા ઊભી થઈ, પરંતુ તેને સરને જોયા. તેમની આંખો ગંભીર હતી. રાધાનું હૃદય બેસી ગયું. તેને લાગ્યું કદાચ હવે બધું ખતમ. નવીનચંદ્ર સર ઓફિસ પહોંચ્યા. અંદર પ્રિન્સિપલ બેઠા હતા. ટેબલ પર ફાઇલોનો ઢગલો હતો. ક્લાર્ક પણ ત્યાં જ ઊભો હતો. બેસો નવીનચંદ્ર સર, પ્રિન્સિપાલે કહ્યું. નવીનચંદ્ર સર બેસી ગયા. તમને ખબર છે તમને શું કામે બોલાવ્યા છે? પ્રિન્સિપાલે સીધો જ સવાલ કર્યો.
નવીનચંદ્ર સરે સીધું કહ્યું, રાધાની ફીઝને લઈને. પ્રિન્સિપાલે ચશ્મા ઉતારીને ટેબલ પર રાખ્યા. નિયમ બધા માટે બરાબર હોય છે. જો આપણે એકને છૂટ આપીશું તો બીજા પણ માગશે. નવીનચંદ્ર સર શાંત હતા. તેમણે કહ્યું, સર, હું નિયમ તોડવા નથી આવ્યો. હું એક દીકરીનું ભવિષ્ય બચાવવા માટે આવ્યો છું. વચમાં ક્લાર્ક બોલ્યો, પણ સર, આદેશ ઉપરથી છે. નવીનચંદ્ર સરે બેગ ખોલ્યું અને ધીરેથી રૂપિયા ટેબલ પર મૂકી દીધા. પ્રિન્સિપલ ચોંકી ગયા. આ શું છે? તેમણે પૂછ્યું. નવીનચંદ્ર સરે જવાબ આપ્યો, રાધાની ફીસ. રૂમમાં એકદમ શાંતિ છવાઈ ગઈ. તમે તમારા ખીચામાંથી? પ્રિન્સિપલે હેરાનીથી કહ્યું. સર બોલ્યા, હા. પણ શું કામે? પ્રિન્સિપાલે પૂછ્યું. નવીનચંદ્ર સરે ઊંડો શ્વાસ લીધો. કેમ કે જો આજે આ છોકરી સ્કૂલ મૂકી દેશે ને, તો સમાજ એક વધુ અભણ છોકરી મેળવશે અને તેનો દોષ ફક્ત ગરીબી પર નહીં હોય. પ્રિન્સિપલ થોડીવાર માટે ચૂપ રહ્યા. તમે જાણો છો, આ એક ઉદાહરણ બની જશે. બનવા દો, નવીનચંદ્ર સર બોલ્યા. કદાચ બીજા કોઈ શિક્ષક પણ કોઈ વિદ્યાર્થી માટે ઊભા થઈ જાય. પ્રિન્સિપાલે રૂપિયા પાછા ખસેડ્યા. નવીનચંદ્ર સર, હું તમારી ભાવનાઓ સમજુ છું, પરંતુ આ સમાધાન નથી. એટલે નવીનચંદ્ર સર સહેજ ગુસ્સામાં બોલ્યા, તો સમાધાન શું છે? એક દીકરીને ઘરે મોકલી દેવી અથવા તો તેના સપનાઓને અહીં જ દફન કરી દેવા? પ્રિન્સિપલે એક ઊંડો શ્વાસ લીધો. આજે નિરીક્ષણ છે. જો તેમને ખબર પડી તો? તો જવાબદારી મારી, નવીનચંદ્ર સરે દ્રઢતાથી કહ્યું. થોડીવાર પછી પ્રિન્સિપલે રૂપિયા ઉપાડી લીધા. હમણાં માટે ફીસ જમા માની લેવામાં આવશે. નવીનચંદ્ર સરની આંખમાં આંસુ આવી ગયા. પરંતુ કહાની અહીં જ ખતમ નહોતી થઈ. બપોરે નિરીક્ષણ અધિકારી આવ્યા. ફાઇલો જોવામાં આવી, નામ ગણવામાં આવ્યા. આ છોકરી રાધાકુમારી, આના માતા પિતાની સ્થિતિ શું છે? પ્રિન્સિપાલ ચૂપ રહ્યા. નવીનચંદ્ર સર આગળ આવ્યા. સર, હું આની જવાબદારી લઉં છું. તમે? અધિકારીએ ચોંકીને જોયું. હા, જો આ છોકરી ભણવામાં પાછળ રહી તો મને સજા આપજો. અધિકારીએ રાધાને બોલાવી. રાધા ગભરાયેલી અંદર આવી. ભણવા માગે છે? અધિકારીએ પૂછ્યું. રાધાએ જવાબ આપ્યો, હા. તેનો અવાજ ખૂબ જ ધીમો હતો. અધિકારીએ પૂછ્યું, કેમ? એટલે રાધાએ માથું ઊંચું કર્યું. કેમ કે હું મારી મમ્મી માટે દવાઓ ખરીદવા માગું છું. પપ્પાને કામ નથી મળતું. હું મોટી થઈને તેમને આરામ દેવા માગું છું. રૂમમાં કોઈ અવાજ નહોતો. અધિકારીએ નવીનચંદ્ર સર તરફ જોયું. પછી બોલ્યા, નામ નહીં કાપવામાં આવે, પણ આ છોકરીની જવાબદારી તમારી થશે. નવીનચંદ્ર સરે માથું નીચે નમાવ્યું અને કહ્યું, મને મંજૂર છે. સાંજે રાધા સ્કૂલેથી નીકળી. તેણે સરને જોયા. સર, આજે શું થયું? નવીનચંદ્ર સર તેની સામે હસ્યા. કંઈ નહીં, બસ તું કાલે પણ સ્કૂલે આવીશ.
રાધાની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. તેણે પહેલી વખત સરને પગે લાગવાનો પ્રયત્ન કર્યો, પણ નવીનચંદ્ર સરે તેને રોકી લીધી. આવું ન કર, અભ્યાસથી મોટું કોઈ ચરણ નથી. રાધા ઘરે જતી રહી, પરંતુ નવીનચંદ્ર સર જાણતા હતા, આ લડાઈ હજી પૂરી નથી થઈ. કેમ કે એક શિક્ષકનું વિદ્યાર્થી માટે ઊભા રહેવું આ સમાજને ઘણી વખત ગમતું નથી, અને સાચું તોફાન હજી આવવું બાકી હતું. આગલી સવારે સ્કૂલની બહાર એક વિચિત્ર શાંતિ હતી. ના બાળકોનો શોરબકોર, હસી, ના મેદાનમાંથી આવતો દોડવાનો અવાજ. આજે કંઈક અલગ થવાનું હતું. નવીનચંદ્ર સર ગેટમાંથી અંદર આવ્યા. તેમના પગલાં સામાન્ય હતા, પરંતુ મન ભારે હતું. તેમને ખબર હતી, કાલે જે થયું એ ફક્ત શરૂઆત હતી. સ્ટાફરૂમમાં દાખલ થતાં જ બધાની નજરો તેમના પર અટકી ગઈ. કોઈ કંઈ બોલ્યું નહીં. ક્લાર્કે ફાઇલ બંધ કરી. એક શિક્ષકે ખુરશી ખસેડી. નવીનચંદ્ર સરે હાજરીનું રજિસ્ટર ખોલ્યું. ત્યારે પટ્ટાવાળો આવ્યો અને કહ્યું, સર, તમને હમણાં ઓફિસમાં બોલાવ્યા છે. નવીનચંદ્ર સર સમજી ગયા. તેમણે રજિસ્ટર બંધ કર્યું અને કોઈનાથી પણ નજર મેળવ્યા વગર ઓફિસ તરફ આગળ વધી ગયા. ઓફિસનો નિર્ણય. અંદર વાતાવરણ ભારી હતું. પ્રિન્સિપાલ ખુરશી પર સીધા બેઠા હતા. તેમની સામે જિલ્લા શિક્ષણ અધિકારી. ટેબલ પર એક ખુલ્લી ફાઇલ રાખેલી હતી. અધિકારી બોલ્યા, નવીનચંદ્ર સર, તમે જાણો છો, તમે જે કર્યું એ નિયમની વિરુદ્ધ છે. નવીનચંદ્ર સર શાંત ઊભા રહ્યા. અધિકારીએ કહ્યું, એક શિક્ષકે ભાવનાઓમાં ન વહી જવું જોઈએ. તમે સ્કૂલની છબી પર સવાલ ઊભો કરી દીધો છે. પ્રિન્સિપાલે ધીમા અવાજે કહ્યું, સર, નવીનચંદ્ર સરનો ઈરાદો. ઈરાદો નહીં, અધિકારીએ વાત કાપી નાખી. સિસ્ટમ ચાલે છે નિયમોથી. નવીનચંદ્ર સરે પહેલી વખત મોઢું ખોલ્યું. જો સિસ્ટમ એક દીકરીને આગળ ભણવાથી રોકે છે, તો એ સિસ્ટમ પર સવાલ જરૂરી છે, સર. રૂમમાં એકદમ શાંતિ છવાઈ ગઈ. અધિકારીએ ઊંડો શ્વાસ લીધો. તમને નિલંબિત કરવામાં આવે છે. આ શબ્દ હથોડાની જેમ પડ્યા. પ્રિન્સિપાલની આંખો નીચે નમી ગઈ. નવીનચંદ્ર સરના ચહેરા પર કોઈ હેરાની નહોતી, જાણે આ વાતનો અંદાજો તેમને પહેલાંથી જ આવી ગયો હતો. તમે આજથી સ્કૂલે નહીં આવો, તપાસ પૂરી થાય ત્યાં સુધી. નવીનચંદ્ર સરે માથું હલાવ્યું. મને મંજૂર છે. અધિકારી ચોંકી ગયા. તમે કંઈ સફાઈ દેવા નથી માગતા? નવીનચંદ્ર સર સહેજ હસ્યા. મેં જે કર્યું તેની સફાઈ નહીં, જવાબદારી લઉં છું. ત્યાં રાધા ક્લાસમાં બેઠી હતી. તેનું હૃદય આજે પણ ડરના કારણે ધબકી રહ્યું હતું. તેને નહોતી ખબર કે સરને ઓફિસમાં શું કામે બોલાવવામાં આવ્યા છે.
ઘંટી વાગી, પરંતુ નવીનચંદ્ર સર આવ્યા નહીં. વિદ્યાર્થીઓ એકબીજાને જોવા લાગ્યા. એક પીરિયડ, બીજો પીરિયડ, પણ સર આવ્યા નહીં. રાધાનું હૃદય બેસી ગયું. છેલ્લા પીરિયડમાં પ્રિન્સિપલ પોતે ક્લાસમાં આવ્યા. બાળકો, આજથી નવીનચંદ્ર સર ક્લાસમાં નહીં આવે. આ સાંભળીને રાધાની આંખમાં આંસુ આવી ગયા. રજા પડી તો રાધા દોડતી ઓફિસ તરફ ગઈ. ત્યાં જોયું તો નવીનચંદ્ર સર પોતાનું બેગ લઈને ધીરે ધીરે બહાર નીકળી રહ્યા હતા. રાધા દોડીને આવી. સર, તમે જઈ રહ્યા છો? તેનો અવાજ ગભરાયેલો હતો. નવીનચંદ્ર સર તેની સામે ઘૂંટણભેર બેસી ગયા. રાધા, ડરતી નહીં. એટલે રાધા બોલી, સર, આ બધું મારા કારણે થયું ને? રાધા રડી પડી. જો હું ફીસ. નવીનચંદ્ર સરે તેના હોઠ ઉપર આંગળી મૂકી દીધી. ના, આ બધું એટલા માટે થયું કેમ કે તું ભણવા માગે છે અને એ કંઈ ખોટું નથી. રાધા જોર જોરથી રડી પડી. સર, જો તમે ના આવ્યા તો હું સ્કૂલ. તું સ્કૂલે આવીશ, દરેક હાલતમાં. મને પ્રોમિસ કર. રાધાએ માથું હલાવ્યું. સાંજ થતાં થતાં આખા ગામમાં ખબર ફેલાઈ ગઈ. શિક્ષકને કાઢી નાખવામાં આવ્યા, ગરીબ દીકરીની ફી ભરવાના લીધે. ગામમાં હલચલ મચી ગઈ. રાધાના પિતા કામ પરથી પાછા ફર્યા તો લોકોએ તેમને આ વાત જણાવી. તે હેરાન રહી ગયા. મારી દીકરીના લીધે? રાત્રે રાધાના ઘરની બહાર લોકો જમા થવા લાગ્યા. કોઈ બોલ્યું, આ ખોટું થયું. તો કોઈ બોલ્યું, આજના જમાનામાં આવા શિક્ષક ક્યાં મળે છે? આગલા દિવસે સ્કૂલના ગેટ પર ભીડ હતી. માતા, પિતા, બાળકો અને ગામવાળા બધા એક અવાજમાં બોલ્યા, નવીનચંદ્ર સરને પાછા લાવો. અધિકારી ફરીવાર આવ્યા. આટલી ભીડ તેમણે પહેલાં ક્યારેય નહોતી જોઈ. એક વૃદ્ધ આગળ આવ્યા. સર, અમારા બાળકો ફક્ત ચોપડીઓ જ નહીં, માણસાઈનો પાઠ પણ ભણે છે. જો આવા શિક્ષકને સજા મળશે તો અમે શું શીખડાવીશું? રાધા ભીડ વચ્ચે ઊભી હતી. તેણે ગભરાયેલા અવાજે કહ્યું, સરે મને રૂપિયા નહીં, હિંમત આપી હતી. આખું મેદાન ચૂપ થઈ ગયું. અધિકારીની આંખો ભરાઈ આવી. તેમણે ફાઇલ બંધ કરી. નવીનચંદ્ર સરનું નિલંબન રદ કરવામાં આવે છે. ભીડમાં લોકોની આંખોમાં આંસુ આવી ગયા, પરંતુ તાળીઓ વાગી નહીં, બસ આંસુ વહ્યા. અંતમાં અમુક મહિનાઓ પછી રાધા પરીક્ષામાં સ્કૂલમાં પ્રથમ આવી. સ્ટેજ પર નવીનચંદ્ર સર ઊભા હતા. તેમણે મેડલ પહેરાવ્યું. આ મારી જીત નથી, રાધાએ કહ્યું, આ મારા સરની જીત છે. નવીનચંદ્ર સરની આંખમાં આંસુ આવી ગયા. તેમણે બસ એટલું કહ્યું, જ્યાં સુધી એક બાળક ભણવા માંગે છે ત્યાં સુધી માણસાઈ જીવંત છે. વાર્તા અહીં જ પૂરી નથી થતી. આ વાત દરેક એ શિક્ષકમાં જીવંત છે જે નિયમથી પહેલાં માણસાઈ જુએ છે. મિત્રો, જો આ વાર્તા તમારા હૃદયને સ્પર્શી ગઈ છે તો સમજી લો કે તમારામાં માણસાઈ આજે પણ જીવંત છે.
આ વાર્તા ફક્ત એક છોકરીની નહોતી, આ વાર્તા એ દરેક સપનાની હતી જે ગરીબીના કારણે તૂટી જાય છે, અને દરેક તે ટીચરની હતી જે ફક્ત ચોપડીઓનું જ નહીં પરંતુ માણસ બનવાનું પણ શીખવાડે છે. જો તમે પણ ઈચ્છો છો કે આવી સાચી, ભાવનાત્મક અને સમાજને અરીસો દેખાડવાવાળી વાર્તાઓ તમારા સુધી સતત પહોંચતી રહે, તો હમણાં જ તૃષા વોઇસ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વાર્તા પોતાના મિત્રો અને પરિવારમાં દરેક સાથે જરૂર શેર કરજો, કેમ કે જ્યાં સુધી આવી વાર્તાઓ જીવંત છે ત્યાં સુધી માણસાઈ પણ જીવંત રહેશે.